કે દરરોજના હું તમારી માટે લઈને આવીશ પાંચ સવાલો. માત્ર પાંચ સવાલો નથી, થંબનેલમાં તમે જોયું છે કે કોન્સેપ્ટ શીખવાના છે. હવે કોન્સેપ્ટ કઈ રીતે? કે એનસીઈઆરટી, તમારી સંપૂર્ણ એનસીઈઆરટી હું કરાવવાનો પ્રયત્ન કરીશ. કઈ રીતે? તો મિત્રો, દાખલો ભણવા કરતા એનો કોન્સેપ્ટ સમજવો બહુ મહત્વનો છે. કોન્સેપ્ટ એટલે શું? કે સાહેબ, આ દાખલામાંથી આવા ને આવા તમને કોઈ પણ પરીક્ષામાં વિધાનવાળા પ્રશ્નો પૂછે તો એ તમને આવડવા જોઈએ. તો એના માટે તમારે આ વિડીયોને શું કરવાનો છે? અંતિમ સુધી નિહાળવાનો છે અને તમારા મિત્રોને કહી દેવાનું છે કે આવું પણ ક્યાંક ગણિત ભણીએ છીએ. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો આપણો પહેલો જ આજનો પ્રશ્ન છે, જો નીચેનામાંથી કઈ સંખ્યા છત્રીસ નો અવયવ નથી? નીચેનામાંથી કઈ સંખ્યા મિત્રો છત્રીસ નો અવયવ નથી? તો હવે ઓપ્શન છે અઢાર, ચોવીસ, છ અને બાર. તો આના ઉપરથી આવો પ્રશ્ન પૂછાય તો આ સાવ ઈઝી પ્રશ્ન કહેવાય. તો પહેલા આપણે સમજવું જોઈએ મિત્રો કે સાહેબ અવયવો કોને કહીશું, અવયવો કહીશું કોને? તો મારે તમને અહીંયા શું સમજાવવું છે? તો મારે સાહેબ પ્રશ્નનો જવાબ તો આવશે કે છત્રીસ ના અવયવો. તો આપણે પહેલા છત્રીસ ના અવયવો પાડીએ. છત્રીસ એટલે તમારે યાદ રાખવાનું કે કોના ઘડિયામાં છત્રીસ આવે, કોના ઘડિયામાં છત્રીસ આવે. તો અહીંયા દોસ્તો જુઓ, અઢાર ના ઘડિયામાં અઢાર દુ છત્રીસ થાય. તો વિધાન એક કે આ શું છે? તો કે આ દોસ્તો આનો અવયવ છે. હવે વાત કરીએ સાહેબ ચોવીસ ની, સાની ચોવીસ. તો ચોવીસ ના ઘડિયામાં છત્રીસ આવશે તો કે આવતા નથી, એટલા માટે ઓપ્શન બી એ અવયવ નથી. હવે સમજો સી, છાયો છાયો છત્રીસ એટલે છ નો છ, છ નો છ ની સાથે ગુણાકાર એટલે છ ગુણ્યા છ કેટલો થાય દોસ્તો? છત્રીસ થાય. તો મતલબ સાહેબ છ પણ શું છે? આનો અવયવ છે. હવે આગળ વાત કરીએ કે સાહેબ બાર, કે શાની વાત કરો બાર. હવે બાર સાહેબ અવયવ છે તો ચેક કરવું પડે કે સાહેબ બાર ના ઘડિયામાં આવે છત્રીસ, તો બાર ગુણ્યા ત્રણ કરો, જવાબ કેટલો આવશે મિત્રો? છત્રીસ. તો અહીંયાથી શું થયું કે સાહેબ જોવામાં આવે તો કે છત્રીસ ના અવયવો કયા કયા? તો કે જે પહાડ જે ઘડિયાની અંદર છત્રીસ આવે એને આપણે અવયવ કહેવાય. હવે છત્રીસ ના અવયવો કયા પડશે? તો કે સાહેબ એક તો હશે જ, પછી કયા હોય? બે પણ હોય, પછી કયા આવશે? તો પછી આવશે દોસ્તો છ આવશે, ત્રણ આવશે, પછી વાત કરો સાહેબ નવ આવશે, નવ ચોક છત્રીસ ચાર આવશે, પછી કયા આવશે દોસ્તો? અહીંયા અઢાર આવશે, બાર આવશે અને છત્રીસ પોતે. તો આટલા અવયવો કહેવાય. હવે સાહેબ તમે અવયવો કહી દીધું કે સાહેબ છત્રીસ ના એક, બે, છ, આઠ, ત્રણ, નવ, બાર આ બધા અવયવો છે, બરાબર. પરંતુ એક બાબત પણ આપણે નોટ કરવી મહત્વની બને છે. હવે સાહેબ એ બાબત કઈ છે સમજીએ દોસ્તો. હવે મારે જે તમને આજે આમાંથી શું સમજાવવાનું છે, તો આપણે અહીંયા અવયવનો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો. તો વિધાનમાં અવયવમાંથી પ્રશ્ન પૂછે તમને કેવું લાગે? તો તમને એવું લાગે કે સાહેબ ગણિત ઘણું ભણી લીધું પણ ક્યાંક ના ક્યાંક ક્વેરી રહી ગઈ. તો આ પ્રશ્નમાંથી મારે આવો સામાન્ય પ્રશ્ન કેમ લેવો પડ્યો? હા, આને સામાન્ય બેઝિક પ્રશ્ન કહેવાય. આવો પરીક્ષામાં પૂછાય, ન પણ પૂછાય. જો પરીક્ષા સારી રીતે લેનારો એક્ઝામિનર પ્રશ્ન પૂછે તો સારી રીતે પૂછી શકે. તો કે સાહેબ આમાંથી તમે કહેવા શું માંગો? તો મિત્રો મારે આજે ચર્ચા કરવાની છે એ મહત્વના પોઈન્ટની ચર્ચા કરવાની છે અવયવ. સાહેબ અવયવ એટલે શું અને અવયવ શબ્દ ક્યારે જ્યારે પણ પરીક્ષામાં આવે, ગમે ત્યારે તમને અવયવ શબ્દ પૂછાય તો યાદ રાખવાનું કે અવયવ એટલે શું? કે આપણે અવયવને પહેલા એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. ઉદાહરણ તરીકે મિત્રો આપણે વીસ લઈએ.
ઉદાહરણ તરીકે વીસ. હવે આપણે શું કે વીસ ના સાહેબ અવયવ લેવા છે. વીસ ના શું લેવા છે? અવયવ. હવે સાહેબ વીસ કોના કોના ઘડિયામાં આવે એવું યાદ રાખવાનું. અથવા તો આપણે આ વીસ ની વાત કરીએ તો સાહેબ વીસ, વીસ ને કહેવું તો ચાર પંચા વીસ થાય, તો ચાર અને પાંચ એના અવયવો છે. ત્યાર પછી એક ગુણ્યા વીસ થાય સાહેબ, વીસ એકા વીસ થાય, એક એનો એક અને વીસ અવયવ છે. તો આના ઉપરથી સમજો કે વીસ ના અવયવો કયા કયા થશે. તો આપણે કહેવું હોય તો વીસ ના અવયવો મિત્ર કયા થાય? તો એક થશે એક, પછી બે, ચાર, પાંચ, દસ, વીસ પોતે. હવે સાહેબ આના ઉપરથી મારે કેટલાક તમને કોન્સેપ્ટો ક્લિયર કરાવવા છે. એમાં પહેલું જુઓ તો પહેલા શું આવશે અવયવની અંદર? પહેલી બાબત આપણે શીખ્યા ઉદાહરણ દ્વારા કે અવયવમાં આપેલી દરેક સંખ્યા હોય, આપેલી દરેક સંખ્યા એટલે કોઈ પણ સંખ્યા લ્યો, આપેલી દરેક સંખ્યામાં એક અવયવ હોય છે. હવે આ સાહેબ એક તો ગમે ત્યારે અવયવ હોય છે. હવે તમે કોઈ પણ સંખ્યાના અવયવો શોધતા હોય એમાં એક અવયવ તરીકે આવે આવે ને આવે. જુઓ અહીંયા વીસ ના અવયવમાં એક છે, તો કે હા, કોઈ પણ સંખ્યા લઈ લો, કોઈ પણ સંખ્યાનો અવયવ પડે તો હંમેશા દરેક સંખ્યાનો અવયવ એક તો હોય જ, એક તો હોય. તો અહીંયાથી એવું કે એક એ દરેક સંખ્યાનો અવયવ હોય છે. તો અહીંયા બીજા શબ્દોમાં લખવું હોય તો લખી શકાય, સાથે સાથે નોટ્સ પણ બનાવતા રહેજો કે એક એ દરેક સંખ્યાનો અવયવ છે. દરેક સંખ્યાનો મિત્રો શું છે? સંખ્યાનો અવયવ છે. હવે સાહેબ આવું શા માટે કહું છું કે સાહેબ એક એ દરેક સંખ્યાનો અવયવ છે. હવે સાહેબ બીજો પોઈન્ટ સમજાવો તો, હવે બીજો પોઈન્ટ એ સમજાવું કે દરેક સંખ્યા, દરેક સંખ્યા કોઈ પણ સંખ્યા લ્યો તો દરેક સંખ્યા ને દરેક સંખ્યા કોઈ પણ સંખ્યા હોય ને એક અને પોતે અવયવ હોય જ છે. હવે મિત્રો અહીંયા શું કહેવા માંગુ કે દરેક સંખ્યાને પોતે, જેમ કે અહીંયા વીસ છે, ઉદાહરણમાં વીસ, તો એક તો અવયવ છે જ, સાથે સાથે વીસ પણ છે. તો આનો મતલબ એવો થયો કે કોઈ પણ સંખ્યા હોય એટલે કે દરેક સંખ્યાને એક અવયવ હશે અને એક હશે પોતે, આ બે અવયવો તો ફિક્સ રહે. હવે સાહેબ બીજું શું શીખવાનું છે તો કે આ અવયવમાંથી આપેલો દરેક સંખ્યાનો અવયવ, તો લખાય દરેક સંખ્યાનો અવયવ, દરેક સંખ્યાનો અવયવ. હવે સાહેબ દરેક સંખ્યાનો અવયવ શું હોય? કાં તો સંખ્યા કરતા નાનો હોય, કાં તો સંખ્યા કરતા નાનો હોય, સંખ્યા કરતા નાનો હોય અથવા સંખ્યા જેટલો હોય, અથવા સંખ્યા બરાબર હોય, અથવા શું હોય? સંખ્યા બરાબર. હવે સાહેબ આનો મતલબ શું થાય? ઉદાહરણ સમજો કે આપણે એક ઉદાહરણ લેવું છે છત્રીસ, ઉદાહરણ લેવું છે છત્રીસ. છત્રીસ ના અવયવો પાડો તો એક, બે, ત્રણ, ચાર, છ, નવ. પછી વાત કરીએ બાર તરી છત્રીસ, બાર અને પછી છત્રીસ. હવે સાહેબ અહીંયા સમજો કે દરેક સંખ્યાને અવયવ કાં તો સંખ્યા કરતા નાની, એટલે અહીંયાથી લઈ અને આપેલી આ તમામ સંખ્યા કેવી છે? છત્રીસ કરતા નાની, છત્રીસ કરતા નાની સંખ્યા છે. જ્યારે અહીંયા તમે વાત કરો આ છત્રીસ, એ છત્રીસ શું કહેવાય? બરાબર કહેવાય. તો આ કોન્સેપ્ટનો સીધો મતલબ અહીંયાથી થાય. તો દોસ્તો ગણિતને આ રીતે સમજાય. હવે મારે વાત કરવી સાહેબ આ ઉદાહરણો સમજ્યા. હવે મારે તમને એક સરસ મજાનું ઉદાહરણ, જો સ્ક્રીનશોટ લેવો હોય તો મિત્રો લઈ લેજો આટલાનું, અથવા તમે સારી રીતે પ્રિપેરેશન કરતા હોય અને પોતાની હેન્ડ રિટન્સ not બનાવતા હોય તો સૌથી સારામાં સારી બાબત છે લખેલું લખાણ. શું દોસ્તો? લખેલું લખાણ, સારું એવું તમારું લખેલું લખાણ હોય તો તમને બહુ કામ આવશે. હવે મિત્રો મારે ચર્ચા કરવી છે કે સાહેબ એક આધું અવયવ શોધી લઈએ, એક આધું અવયવનું મૂલ્ય શોધી લઈએ. તો આટલું આટલી બાબતો કમ્પ્લીટ આવડતી હોય મારે ચોવીસ ના અવયવો પાડવા છે, ચોવીસ ના અવયવો પાડવા છે. તો દોસ્તો ચોવીસ ના અવયવો કઈ રીતે પડશે? તો યાદ રાખો કે ચોવીસ કોના ઘડિયામાં આવે? તો કે સાહેબ એકના ઘડિયામાં ચોવીસ આવે, પછી બે ના ઘડિયામાં ચોવીસ આવે તો કે હા બાર દુ ચોવીસ થાય, ત્રણ ના ઘડિયામાં આવે આઠ તરી ચોવીસ થાય, એટલે અહીંયા આઠ પછી ચાર છ ચોવીસ થાય, પછી કોના ઘડિયામાં આવે? બાર ના ઘડિયામાં આવે અને પછી ચોવીસ એકા ચોવીસ. તો સાહેબ આ ચોવીસ ના અવયવો કહેવાય. ચોવીસ ના અવયવો કેટલા થશે? એક બે ત્રણ ચાર છ આઠ બાર. એટલે અહીંયા કેવું હોય તો એક બીજો કોન્સેપ્ટ યાદ રાખજો મિત્રો, બીજું અહીંયા ફેક્ટ યાદ રાખવાનો અવયવનો કે અવયવોની સંખ્યા, અવયવોની સંખ્યા કેવી હોય છે? ચોક્કસ હોય છે. કેવી હોય મિત્રો? ચોક્કસ હોય છે. અવયવોની સંખ્યા કેવી મિત્રો હોય? ચોક્કસ હોય છે. તો આમ આપણે સરસ મજાના એક વિકલ્પમાંથી આટલા કોન્સેપ્ટ શીખ્યા. તો મજા આવે છે ને મિત્રો? મજા આવતી હોય તો ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને તમારા વિડીયો છે કઈ સંખ્યાની અવયવી છે. હવે સાહેબ પહેલા આપણે સમજ્યા હતા અવયવને, હવે સમજીશું અવયવી વિશે. તો કે સાહેબ અવયવી કોને કહેવાય? તો અવયવી વિશે પહેલા સમજીએ. પહેલા એકસો વીસ કઈ સંખ્યાની અવયવી છે. હવે એના પહેલા આપણે પહેલા સમજીશું સાહેબ સત્તર ના અવયવીઓ કોના? તો પહેલા આપણે સમજીએ સાહેબ સત્તર ના અવયવીઓ. હવે સત્તર ના અવયવી કયા કયા થાય? તો સત્તર ના ઘડિયામાં આવતા હોય સત્તર વડે ગુણાયેલા હોય એવા સત્તર, પછી ચોત્રીસ, પછી સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, પછી સિક્સટી એટ અડસઠ, પંચ્યાસી, ત્યાર પછી એકસો બે, એકસો છત્રીસ. આમ અલગ અલગ અવયવો અવયવી પડે. તો કે સત્તર ના અવયવી કયા? તો સત્તર, ચોત્રીસ, એકાવન, અડસઠ, પંચ્યાસી, એકસો બે, એકસો ને છત્રીસ. આમ ઘણા બધા સત્તર ના અવયવી પડે. હવે ત્યાર પછી સાહેબ વીસ ના અવયવી, ત્યાર પછી શાના વીસ ના અવયવી પાડવા છે. તો વીસ ના અવયવી કેટલા થશે? તો તમે કહેશો સાહેબ વીસ, વીસ દુ ચાલીસ, એટલે ચાલીસ પણ અવયવી થાય, સાઠ અવયવી થાય, એસી અવયવી હોય, સો, પછી એકસો વીસ, પછી આમ આમ અનંત સુધી આવશે. હવે ત્યાર પછી આપણે ત્રેવીસ ના અવયવો પાડવા છે. તો ત્રેવીસ ના અવયવો સોરી અવયવી. હવે ત્રેવીસ ના અવયવી કયા કયા થાય? તો એક તો ત્રેવીસ થાય, પછી છેતાલીસ થાય, પછી તમે આ રીતે હાલ્યા જાઓ એટલે કે ત્રણ સંગ અઢાર એટલે ત્રણ તરી, તો આવા અવયવી થાય. આના પછી આપણે સોળ ના અવયવી તમે પાડી શકો. તો કે સાહેબ આમાં પ્રશ્નમાં કહેવા શું માંગે? તો સાહેબ એટલું કહેવા માંગે છે કે એકસો વીસ કોઈ સંખ્યા છે, એ કઈ સંખ્યાના અવયવી છે? તો જો સત્તરના અવયવોમાં એકસો છત્રીસ એકસો વીસ કરતા વધી ગયા, એટલે સાહેબ સત્તરમાં સત્તરના અવયવીમાં એકસો વીસ આવતા નથી. ત્યાર પછી જો વીસના અવયવીમાં એકસો વીસ અહીંયા છે, એકસો વીસ ક્યાં છે? અહીંયા. તો મતલબ વીસના અવયવી વીસના અવયવ અવયવી શોધો તો વીસના અવયવીમાં એકસો વીસ આવે, એટલે ઓપ્શન બી આપણો સાચો છે. ત્યાર પછી ત્રેવીસના અવયવીમાં તો મિત્રો આવતું જ નથી, તો આમાં પણ નહીં આવે અને આમાં પણ નહીં આવે, તો ઓપ્શન બી આપણો સાચો છે કે સાહેબ એકસો વીસ એ વીસ નો અવયવી છે, એકસો વીસ એ વીસ નો અવયવી છે. હવે સાહેબ તમે આ પ્રશ્ન લીધો એની પાછળનો કોઈ ઉદ્દેશ્ય હશે? તો કે હા, આપણે કયો શબ્દ સમજવાનો? અવયવી. હવે મિત્રો અહીંયા સરસ મજાનો હું તમને એક શબ્દ સમજાવું છું, અવયવી. હવે સમજો ખાસ, અહીંયા એકાદ બે પ્રશ્નોની ચર્ચા કરીશું પણ વ્યવસ્થિત કરીશું. સાહેબ હવે સમજવો છે મારે અવયવી વિશે. હવે કોના વિશે માહિતી મેળવવી છે મિત્રો? તો અવયવી વિશે માહિતી સમજવી છે. સાહેબ અવયવી વિશે તમે શું કહેવા માંગો છો? તો મારે એવું કહેવું છે કે પહેલા તો પહેલી આપણે બાબત કે દરેક સંખ્યાનો અવયવ, દરેક સંખ્યાની અવયવી અનંત હોય છે. મતલબ સાહેબ પેલામાં શું હતું કે આપણે અવયવોની અંદર અવયવોની ચોક્કસ સંખ્યા હોય, પરંતુ અહીંયા અવયવોની સંખ્યા ચોક્કસ હોતી અનંત સુધી વધે જ જાય. જેમ કે આપણે બે ના અવયવો જોવા, બે ચાર છ આઠ દસ બાર ચૌદ, પછી અઢાર વીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ, તો આ બધા આમ તમે સતત લીધે જાઓ તો અવયવી તો તમે અનંત સુધી લઈ શકો. તો અવયવીમાં સંખ્યા, દરેક સંખ્યાની અવયવી કેવી? અનંત હોય. આ પહેલી બાબત. હવે સાહેબ અવયવી શું હોય? તો અવયવીનું મૂલ્ય કે દરેક સંખ્યા ના અવયવી, દરેક સંખ્યાના અવયવી સંખ્યા કરતા વધારે હશે, સંખ્યા કરતા કેવા, સંખ્યાથી વધારે હશે, સંખ્યાથી વધારે હશે મિત્રો હશે, અથવા તો અથવા તો સંખ્યા બરાબર હશે, સંખ્યા બરાબર હશે. હવે જો અવયવમાં આપણે શું જોયું હતું? અવયવમાં જોયું હતું કે સાહેબ દરેક સંખ્યાના અવયવ સંખ્યાથી નાના અથવા બરાબર હોય. અવયવીમાં ઉલટું કે દરેક સંખ્યાના અવયવી સંખ્યા કરતા વધારે અથવા બરાબર હશે. ઉદાહરણ દ્વારા સમજીએ સાહેબ, ઉદાહરણ દ્વારા સમજાવો. તો આપણે સત્તરના અવયવો જોવા, સત્તરના અવયવી જોવા છે. કોના? સત્તરના. હવે સાહેબ સત્તરના અવયવી કયા આવે? સત્તર, ચોત્રીસ, એકાવન, પંચ્યાસી, એકસો બે, એકસો ઓગણીસ, એકસો છત્રીસ, આમ અનંત સુધી. તો સાહેબ અહીંયા સમજો, અહીંયા પહેલા ટોપિકમાં સમજો કે દરેક સંખ્યાના અવયવીની સંખ્યા કેટલી હોય? અનંત. એટલે અહીંયા જુઓ તો મિત્રો સત્તરના અવયવોની સંખ્યા અહીંયા મેં ડોટ ડોટ લખ્યું છે, એટલે કે અહીંયા અનંત સુધી સંખ્યા વધતી રહેશે.
અનંત સુધી સંખ્યા કેવી રહેશે? વધતી રહેશે. હવે અહીંયા આપણે સમજીએ કે સાહેબ સત્તર, હવે પેલું જો સંખ્યાથી વધારે હોય તો અહીંયા આપણે એક સાના અવયવી શોધીએ સત્તરના, તો સત્તર થી આ તમામ સંખ્યાઓ કેવી કહેવાય? વધારે કહેવાય અથવા તો મોટી કહેવાય, વધારે કહેવાય અથવા તો મોટી કહેવાય. અને સત્તર શું કહેવાય? તો બરાબર કહેવાય. શું કહેવાય? બરાબર કહેવાય. તો અહીંયા સમજો કે દરેક સંખ્યાના અવયવી સંખ્યાથી વધારે એટલે સંખ્યાથી વધારે અથવા સંખ્યાની બરાબર હોય છે. તો મારે અવયવી માહિતી આપણને ખબર હોવી જોઈએ સાહેબ અવયવી ઉપરથી. ચલો અહીંયા મિત્રો મજા આવતી હોય તો વિડીયોને એકવાર લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો મિત્રો તો આ ચેનલને અવશ્ય એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો. હવે ત્યાર પછીનો મિત્રો સરસ મજાનો સવાલ છે કે અવિભાજ્ય સંખ્યા પદ્ધતિ કયા ગણિતશાસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી? Option A Aryabhata, option B Sridharacharya, option C એરેડો ઇરેટોસ્થનીસ અને ઓપ્શન ડી નન. હવે દોસ્તો આવો પ્રશ્ન પૂછાય ને એટલે મગજ થોડું વિચારે કે સાહેબ આવો પ્રશ્ન તો ક્યાંય જોયો જ નથી. તો એટલા માટે તો કહું છું કે ટ્વિસ્ટ સાથે પ્રશ્ન ભણો. હવે પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય કે અવિભાજ્ય સંખ્યા પદ્ધતિ કયા ગણિતશાસ્ત્રી દ્વારા આપવામાં આવી, તો યાદ રાખજો આર્યભટ્ટે તો આપણને શૂન્ય આપ્યો. શું આપ્યો? શૂન્ય, ઝીરોની શોધ કરી. શ્રીધરાચાર્યએ દ્વિઘાત સમીકરણમાં તમે ભણશો, દ્વિઘાત સમીકરણમાં અમુક નિયમો આપ્યા. હવે સાહેબ ઇરોડોસ્થનીસે શું આપ્યું? તો આ જ વ્યક્તિ છે કે જેને અવિભાજ્ય પદ્ધતિ આપી. હવે સાહેબ અવિભાજ્ય સંખ્યા પદ્ધતિ આપનાર વ્યક્તિનું નામ તો તમને યાદ આવે કે ઇરેટોસ્થનીસ. હવે સાહેબ આના ઉપરથી આપણે થોડુંક લોજિક સમજો કે જે આ અવિભાજ્ય સંખ્યા પદ્ધતિ છે એમને આના નામ ઉપરથી ઇરેટોસ્થનીસ અથવા ઇરેટોસ્થનીસ પદ્ધતિ પણ કહેવામાં આવે છે. હવે સાહેબ પરીક્ષામાં ઉલટો પ્રશ્ન પૂછી લે. હવે પરીક્ષામાં ઉલટો પ્રશ્ન કેવો હોય કે ગણિતમાં ઇરેટોસ્થનીસ પદ્ધતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તમને યાદ હોવું જોઈએ કે અવિભાજ્ય સંખ્યાઓની પદ્ધતિને શું કહેવાય છે? ઇરેટોસ્થનીસ પદ્ધતિ કહેવાય છે. આ ઇરેટોસ્થનીસ પદ્ધતિ શોધી કોણે? તો એ શોધનારા હતા ઇરેટોસ્થનીસ. આટલી બાબતો ખાસ મિત્રોને આવડવી જોઈએ. હવે આપણે થોડીક આગળ ચર્ચા કરવી. સાહેબ હવે અહીંયા શબ્દ સમજો કે અવિભાજ્ય શબ્દ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. હવે સાહેબ અવિભાજ્ય સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું? અવિભાજ્ય સંખ્યા એટલે કે મિત્રો એવી સંખ્યા એવી સંખ્યા કે જેને એક અથવા કે જેને એક અથવા સંખ્યા પોતે એક અથવા સંખ્યા પોતે દ્વારા શું હોય? વિભાજિત હોય. મતલબ સાહેબ આ કોન્સેપ્ટ શું કે વિભાજિત હોય. હવે સાહેબ આવું કેમ કે એવી સંખ્યાઓ કે જેને એક અથવા તો પોતે સંખ્યા પોતે દ્વારા વિભાજિત હોય. ઉદાહરણ તરીકે આપણે સમજીએ એકત્રીસ. હવે એકત્રીસ એ કેવી સંખ્યા? તો મિત્રો તમે કહેશો સાહેબ અવિભાજ્ય સંખ્યા. હવે સાહેબ અવિભાજ્ય સંખ્યા છે એવું કઈ રીતે કહેવાય? તો કે અવિભાજ્ય સંખ્યા, હવે બધા જ મિત્રો કહેતા હોય સાહેબ અવિભાજ્ય સંખ્યા અવિભાજ્ય સંખ્યા, પણ અવિભાજ્ય સંખ્યા કહીશું કોને? તો કે એવી સંખ્યા કે જેને એક અથવા સંખ્યા પોતે વડે ભાગી શકાય. હવે જો એકત્રીસ છે એને તમે એક વડે ભાગો તો જવાબ શું મળે? એકત્રીસ. આ જ એકત્રીસ છે એને તમે એકત્રીસ વડે ભાગી શકો કે એકત્રીસ એકા એકત્રીસ, તો ભાગી શકાય. તો મતલબ સાહેબ તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો કે સાહેબ અવિભાજ્ય સંખ્યા એટલે શું? એક અથવા પોતે પોતાના વડે વિભાજિત હોય એવી સંખ્યાને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે સાહેબ એક પ્રશ્ન સરસ મજાનો થઈ ગયો, તો અહીંયાથી સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, અથવા મારી સાથે તમે સારી રીતે લખતા હો તો લખાણમાં લખી લેજો, બરાબર? હવે સાહેબ અહીંયાથી ત્રણ પ્રશ્નો આપણે સમજ્યા. હવે ત્રણ પ્રશ્નો, પ્રશ્ન મારો એક, એક થી દસ સુધીની, એક થી દસ સુધીની સંખ્યામાં, એક થી દસ સુધીની સંખ્યામાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? હવે સાહેબ એક થી દસ માં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? તો યાદ રાખજો કે અવિભાજ્ય સંખ્યામાં પેલી બે આવશે, પછી ત્રણ આવશે, પછી પાંચ આવશે, પછી સાત આવશે, નવ આવશે નહીં. તો સાહેબ એક થી દસ માં કુલ કેટલી અવિભાજ્ય સંખ્યા આવી? તો આવી મિત્રો ચાર. કેટલી આવશે? ચાર. હવે જો આમાં બે છે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, બે એ કેવી સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે. હવે સાહેબ બીજો, તો અહીંયાથી આપણે લખીએ કે એક થી પચીસ સુધી, એક થી પચીસ સુધીની સંખ્યામાં આવતી કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી? હવે એક થી પચાસ, સોરી એક થી પચીસ સંખ્યામાં આવતી કુલ અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો અહીંયા યાદ રાખજો કઈ કઈ આવશે? તો બે આવશે, ત્રણ આવશે, પાંચ આવશે, સાત આવશે, અગિયાર આવશે, તેર આવશે, સત્તર આવશે, ઓગણીસ આવશે અને ત્રેવીસ આવશે. ગણો તો કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ટોટલ કેટલી આવશે મિત્રો એક થી પચીસ માં? તો એક થી પચીસ માં આવશે સાહેબ નવ સંખ્યાઓ. કેટલી? નવ સંખ્યાઓ. તો આપણો પ્રશ્ન ત્રણ, પછી પ્રશ્ન ચાર અને પ્રશ્ન પાંચ. હજુ મારે એક પ્રશ્ન લખવો છે, તો અહીંયા આટલી બાબતોમાં કોઈને તકલીફ હોય તો કહેજો કે સાહેબ એક થી દસ સુધીમાં કુલ ચાર આવશે, એક થી પચીસ માં કુલ અવિભાજ્ય સંખ્યાઓ નવ આવશે. ક્લિયર? તો જે મિત્રને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકે છે. હવે મારે એક થી પચાસ સુધીની અને એક થી સો સુધીમાં આપણે સમજીશું. હવે સાહેબ કોની બાબતની વાત કરવી છે કે સાહેબ એક થી એક થી લઈ અને પચાસ સુધીની સંખ્યામાં આવતી કુલ અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો લખીએ બે, ત્રણ, પાંચ, સાત, નવ તો નહીં આવે. કઈ આવશે? અગિયાર, તેર, સત્તર, પછી ઓગણીસ, તે સત્તર પછી કઈ આવશે? ઓગણીસ, ઓગણીસ પછી ત્રેવીસ, ત્રેવીસ પછી કઈ આવશે? તો સીધી સાહેબ ઓગણત્રીસ, કારણ કે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ વિભાજ્ય છે. પછી એકત્રીસ, પછી સાડત્રીસ, પછી એકતાલીસ, પછી તેતાલીસ, પછી સુડતાલીસ. તો કેટલી ટોટલ કેટલી થઈ ગણો તો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. તો સાહેબ એક થી પચાસ સુધીમાં કેટલી આવશે? પંદર સંખ્યાઓ. કેટલી આવશે? પંદર. હવે આની જગ્યાએ પ્રશ્ન એવો પૂછાય કે સાહેબ એક થી સો સુધીની સંખ્યામાં કેટલી? એક થી સો સુધીની, એક થી સો સુધીની સંખ્યામાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ. હવે સાહેબ અવિભાજ્ય સંખ્યાઓ કેટલામાં? એક થી સો સુધીની સંખ્યામાં. હવે સાહેબ એક થી સો સુધીની સંખ્યામાં કેટલી આવશે? તો કે અહીંયા સુધી પંદર થઈ, તો લખી દો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, પછી ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, પછી કઈ આવશે? એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, પછી ફિફ્ટી નાઇન, ઓગણસાઠ, ત્યાર પછી એકસઠ, ત્રેસઠ, એકસઠ, ત્રેસઠ, પછી સડસઠ, એકોતેર, તોતેર. આ રીતે તમારે સતત લખવાની છે. નેવ્યાસી આવશે. હવે જો આમ શા માટે તમને યાદ રહે કે સાહેબ અહીંયા આટલા સુધી આવડી, પણ અહીંયા હજુ આવશે આપણી સંખ્યાઓ કઈ આવશે? ત્ર્યાસી, ત્યાર પછી નેવ્યાસી, હવે ત્રાણું આવશે તો કે સાહેબ નહીં આવે. હવે કઈ આવશે? સત્તાણું. કઈ આવશે? સત્તાણું. તો સાહેબ આટલી સંખ્યાઓ થઈ ગઈ. એક થી સો સુધીની સંખ્યાઓમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો કે સાહેબ પચીસ. કઈ કઈ? તો કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, ત્રેસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્યાસી, નેવ્યાસી અને સત્તાણું. ટોટલ કેટલી સંખ્યાઓ? પચીસ. તો આટલી સંખ્યાઓ આવે. કેટલી સંખ્યાઓ? આટલી સંખ્યાઓ આવે. તો આજે આપણે આટલા જ ત્રણ થી ચાર પ્રશ્નો, અહીંયા આપણે પ્રશ્ન આ પાંચમો અને આ છઠ્ઠો. તો શું મિત્રો ખરેખર મજા આવી ને વિડીયોમાં? કેવો લાગ્યો અમારો આ સરસ મજાનો એક સારી, મિત્રો ખરેખર તમને આ વિડીયોમાં એકદમ સારી રીતે સમજ પડી હોય, સારી રીતે મજા આવી હોય ને, તો તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય આ વિડીયો શેર કરજો. તો મળીશું દોસ્તો નેક્સ્ટ પાંચ દાખલા લઈને, જેની અંદર આનાથી પણ વધારે વિશેષ માહિતી હશે. તો દોસ્તો દરરોજનો વિડીયો અપલોડ થાય તો તમારે વિડીયો જોઈ લેવાનો છે, બરાબર? તો જય હિન્દ, વંદે માતરમ.